તો પહેલી વાર આપણે કરીશું ચોટીલા પરીક્રમા. જય બજરંગબલી. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું ચોટીલા ધામ, આમ તો ચામુંડ માતાજીનું આ મંદિર એ ખૂબ જ લોકપ્રિય અને જાણીતું નામ છે કે જ્યાં દૂર દૂરથી લોકો જે છે એ દર્શન કરવા આવતા હોય છે. અને મિત્રો, આજે છે 14 એપ્રિલ 2024 અને ચૈત્રી નવરાત્રિ દરમિયાન આ ચોટીલા પરીક્રમા યોજાય છે. જેમ ગિરનારમાં પરીક્રમા યોજાય છે તેમાં આ ચોટીલામાં પણ લગભગ 2 વર્ષથી આ પ્રકારે પરીક્રમા યોજાય છે. તો આજે છે રવિવાર, એટલે આપણે પણ આ પરિક્રમામાં જોડાયા છીએ. તો પરિક્રમા દરમિયાન મિત્રો અમને જોવા મળ્યું અહીંયાથી એક ઉડતું પ્લેન, અને જે આપણે S22 દ્વારા થોડું ઝૂમ કરીને હું તમને બતાવવાની કોશિશ કરું. અને મિત્રો, આગળ જે છે એ પરિક્રમા કેવા પ્રકારનો આ રૂટ રસ્તો છે એ હું દેખાડવાની કોશિશ કરીશ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, મજા આવે તો વિડીયોને લાઇક કરી અને શેર પણ જરૂરથી કરજો. અને અંતમાં જે છે હું મા ચામુંડાના જે દર્શન પણ તમને કરાવવાનો છું. તો ચાલો મિત્રો, રસ્તાની વાત કરીએ તો કંઈક આ પ્રકારનો જે છે એ ડુંગરાળ રસ્તો છે અને ત્યાં વાડીઓ પણ હોય છે અને વચ્ચે વચ્ચે જે છે એ સેવા કરવાવાળા જે લોકો જે છે એ શરબત, છાશ છે, ઠંડુ પાણી વગેરે જે છે એ આપણને આપતા હોય છે. જય બજરંગબલી. તો મિત્રો, જેવી રીતે ગિરનાર પરિક્રમા પણ અલગ અલગ દેવી દેવતાઓ જે છે એ આપણને જોવા મળતા હોય, એ પ્રકારે અહીંયા પણ જે છે એ ચોટીલા પરિક્રમામાં પણ કંઈક થોડો ઘણો એવો નજારો તમને જોવા મળે છે. અને એ ઉપરાંત વધારાનું મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કંઈક ખોદકામ થયેલું છે અને ખૂબ જ ઊંડી ખીણો બનેલી છે, એ જોવામાં ખૂબ જ આકર્ષક લાગે છે. અને આ બાજુથી જે છે એ માતાજીનો જે મંદિર છે એ ડુંગર છે અને જે ખૂબ જ એક રમણીય વાતાવરણ અહીંયાથી સર્જાય છે. તો ફોટોગ્રાફી માટે અને એકદમ બેસ્ટ લોકેશન પણ કહી શકાય એવું છે. અને ઘણા બધા લોકો જે છે આટલી ગરમી હોવા છતાં, આટલો તાપ તડકો હોવા છતાં લોકો જે છે એ પરિક્રમા કરી રહ્યા છે. અને ઘણા બધા લોકો મેં જોયા મિત્રો કે ખુલ્લા પગે પણ પરિક્રમા કરી રહ્યા છે. તો આપણે લાસ્ટમાં પરિક્રમા પૂરી કરી અને હવે આપણે મંદિરના પ્રાંગણમાં આવી ગયા છીએ અને આ મંદિરનો મેન જે રસ્તો છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને હવે આપણે જવાનું છે મંદિર ઉપર. અને લાસ્ટમાં હું મિત્રો તમને દર્શન કરાવીશ ચોટીલા ચામુંડ માતાજીના. તો દર્શન થાય તો વિડીયોમાં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો હવે આપણે ચડવાની શરૂઆત કરી દઈએ છીએ મિત્રો. આજે રવિવાર છે અને ચૈત્રી નવરાત્રિ દરમિયાન લોકોની ભીડ જે છે એ ખૂબ જ જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો કે જે ચાલવાના રસ્તાઓ છે એ પગથિયા છે, ખૂબ ભીડ જોવા મળી રહી છે, કારણ કે આજે ઘણા બધા લોકો જે છે એ બહાર બહારથી દર્શન કરવા માટે આવતા હોય છે. અને ઉપર ચડીને આપણે મિત્રો ફરી એક વખત પૂરા ચોટીલાનો નજારો અહીંથી જોવાનો પ્રયત્ન કરશું મિત્રો. તમે જોઈ શકો છો કે ચોટીલા જે ગામ આખું જે છે એ કંઈક ઉપરથી આ પ્રકારનો નજારો જોવા મળે છે, એક અદ્ભુત નજારો સર્જાય છે. અને મિત્રો, તમે અહીંયા આવી અને લાઈવ જુઓ તો એની પણ ફિલિંગ કંઈક અલગ જ હોય છે. તો એ તમે અહીંયા આવીને જ અનુભવ કરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે કેવા પ્રકારનું અહીંથી એક અદ્ભુત નજારો જે છે એ જોવા મળે છે. તો હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ખૂબ જ ભીડ છે અને બધા લોકો જે છે એ મોબાઈલમાં ફોટો પાડી રહ્યા છે, કોઈ વિડીયો કોલ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. પરંતુ આપણે મિત્રો થોડું ઝૂમ કરી અને જે છે હું તમને દર્શન કરાવવાની કોશિશ કરું મિત્રો. જો તમને સારી રીતે માતાજીના દર્શન થાય તો કોમેન્ટમાં જય ચામુંડ માતાજી લખવાનું ભૂલતા નહીં મિત્રો, અને વિડીયોને વધારે વધારે શેર પણ કરજો, જેથી કરીને તમામ લોકો સુધી વિડીયો પહોંચે અને માતાજીના દર્શન પણ કરી શકે. મિત્રો, આ ચોટીલાની પરિક્રમા જે છે પહેલીવાર અમે લોકોએ કરેલી છે અને અમે જે છે એ ખૂબ મજા આવી, કારણ કે એટલું બધું જે છે એ રસ્તો લાંબો નથી, લગભગ 4થી 5 કિલોમીટર આજુબાજુનો આ અંતર રસ્તો છે, જેમાં સંપૂર્ણ જે પરિક્રમા જે છે પૂર્ણ થાય છે મિત્રો. અને લાસ્ટમાં મિત્રો તમે માતાજીના દર્શન કરી લીધા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને અવનવા વિડીયો જોવા માટે JK Indian vlog channel સાથે જોડાયેલ રહેજો મિત્રો. જય ચામુંડમાં, જય માતા.